Hello, કેમ છો બધા? મજામાં હશો? બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં. હમણાં ટાઈટ બહુ પડે તો ઠંડીની સિઝનમાં ખવાય એવા આપણે આજે અડદિયા બનાવવાનો પ્રોગ્રામ બનાવ્યો, તો અડદિયા બનાવવાનો સ્ટાર્ટ કરા. સંધ્યા વિધિ સ્કૂલી ગયા, ખેતરમાં મજૂર છે, ઝાડવાને બધા ગોડ કરે ને નેદે. મિતભાઈ ટીવી જોવે, હું અડદિયા બનાવવાનું સ્ટાર્ટિંગ કર. આ આપણો અડદિયાનો લોટ છે. દૂધ આગળ આવ્યો, દૂધ ગરમ કરવા મૂક્યું. આ આપણું ઘી છે, ઘી ગરમ થાય. સાડા નવ જેવું થઈ ગયું તો મારે કોફીનો ટાઈમ થઈ ગયો, તો કોફી બનાવવાનું ચાલુ છે. પછી આપણે એમાં અડદિયામાં લોટને પાખો દેવા, પછી આપણે એમાં અડદિયામાં લોટને પાખો દેવા અથવા ધાબો દેવા માટે દૂધ ગરમ કરી લીધું. પછી આ છે બદામ, આ છે કાજુ, આ છે કિસમિસ અને આ ગોંદ. આ રીતના ગરમ દૂધ અને પાછું અને આ રીતના આપણે એકદમ મિક્સ કરે ધાબો દેવાનો. આ રીતના ધાબો આપે અને પછી આની રેસ્ટ દેવાનું. હમ જો આપણે ઝીણો ઝીણો સૂકો મેવો બધો કટિંગ કરી લીધો, બદામ, કાજુ, કિસમિસ આખા રેખા. અને આણી આપણે
દેખાતા
લોટમાં
દેખાતા
હજે નો હજે નો બન્યા હોય એમાં ઘી એડ કરીએ.
દેખાતા જુआ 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 દેખાતું ને દેખાતું ને કાંઈ કરો ને હું શું કરો
લાઈવ લાઇટર
મારે છે
ગેસ ચાલુ કરલા પછી આપી દે.
દે.
ધીરે ધીરે થાય બી ઘીમાં લોટ હેકે લેવાનો હે.
ધીમે તાપી અડદિયા લોટ શેકાય અને આપણે ખાંડની ચાસણી બનાવવા મૂકી દઈએ.
કાન દેખાતા ખાન ખાન દેખાતા ખાન દેખાતા પાણી પાણી હતું ને.
તો આમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈએ. આપણે ખાંડણી આપણો અહીંયા એમાં ન નાખવાનું હોય. જો તમે જોવે હગો આપણો લોટ એકદમ મસ્ત મજાનો પાકે ગયો, શેકાઈ ગયો, ઘી છૂટું પડવા માંડ્યું, આખો કલર ચેન્જ થઈ ગયો લોટનો. અને આપણી ચાસણી પણ બની ગઈ. હવે આપણે આમાં એડ કર્યું ગુંદ, ડાયરેક્ટ ગુંદ આમાં જ એડ કર્યું, આપણે ફૂટે જાય મસ્ત મજાનું. જો મિત્રો, આમાં આમાં ગુંદ ડાયરેક્ટ લોટમાં નોખો હેકવાની ઝંઝટ ન કરવી હોય તો આ રીતના મસ્ત મજાનો હેકાઈ ગયો ગુંદ. ને નોખો હેકીને પાછો નાખીએ, એમાં ચાસણી એડ કરીએ
બાપા બોલે બાપા કા બનાવો માં મમ્મી?
Adadiya.
અળદીયા ક્યાં અળદીયા બનાવો? મમ્મી એમાં રમો.
આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરીએ.
આપણા અળદીયા બનીને રેડી થઈ ગયા, મસ્ત મજાના.
બોકરા આદમી.